નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે. તો ખાસ ખેડૂત મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, વાત કરીએ તો આજે તારીખ થઈ ગઈ 4/10/2024ને વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણેલી વ્યાજના બજાર ભાવ શું ખેડૂત મિત્રો, તમે ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને પાછળ રહી ઘંટીને ઓલ પર સેટ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. જીરું 4225થી 5760 રૂપિયા સુધી, વરિયાળી 1000થી 3300 રૂપિયા સુધી, ઈસબગુલ 2000 રૂપિયાથી 2530 રૂપિયા સુધી, રાયડો 1200 રૂપિયાથી 1328 રૂપિયા સુધી, તલ 2800 રૂપિયાથી 2432 રૂપિયા સુધી, સુવા 1380થી 1863 રૂપિયા સુધી, અજમો 1820થી 3700 રૂપિયા સુધી અને સરસવ 1000થી 1628 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના આભાર. ખાસ વિડીયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.